મારું નામ પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડ. અમે છેલ્લા છ્યાસી વર્ષથી આ ગરબી કરાવીએ છીએ. આ ગરબીની શરૂઆત ઓગણીસો ને ઓગણચાલીસમાં અમારા પૂર્વજો દ્વારા ન્યૂ જેલ રોડ રાજપૂતપરા ગરબી ચોક ખાતે થયેલી હતી. અમારા જુદા જુદા રાસ જે અહીં બહુ જ પ્રચલિત છે, જેમાંનો એક અઠંગા રાસ, જે ગોપગૂથણ રાસ અથવા તો કાન રાસ તરીકે પણ પ્રચલિત છે, જેમાં સોળ સભ્યો દોરડા વડે દુઆ અને છંદ સાથે garba અને તાલની રમઝટ ઉપર આ રાસ અહીં રજૂ કરે છે. એ સમગ્ર jamnagar તેમજ કદાચ તો ગુજરાતમાં કહી શકાય કે અમારા એક જગ્યાએ જ જોવા મળે અને અમે આ પરંપરા હજી જાળવી રાખી છે. એવી પણ પ્રચલિત વાયકા મુજબ આ રાસ કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે મથુરા અને વૃંદાવનમાં રમેલા છે.
તમે છેલ્લા કેટલા વર્ષથી આ રમાડો છો?
હું તો છેલ્લા દસ વર્ષથી આયોજન સમિતિમાં જોડાયેલો છું, પણ એ પહેલા હું સભ્ય તરીકે પણ અહીં આ રાસ રમતો હતો.
અઠંગા રાસનું નામ અઠંગા કઈ રીતના રાસ?
અઠંગા રાસનું નામ રાખવા પાછળનું કારણ એ છે કે અહીં આઠ જે મુખ્ય દોરડાઓ છે એને અલગ અલગ સોળ ભાગમાં અમે વિભાજિત કર્યા છે અને સોળ સભ્યો એક સાથે આ રાસ રમી શકે છે, એટલે એ અઠંગા રાસ તરીકે ઓળખાય છે.